ચિત્રાખડા ગામ નજીક એલસીબી ટીમે રૂપિયા સોળ પોઈન્ટ આઠ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના ચિત્રાખડા ગામ નજીક એલસીબીની ટીમે મોટી કાર્યવાહી કરી છે. ટીમે શંકાસ્પદ બોલેરો પિકઅપને રોકી તપાસ કરતા તેમાંથી પાંચસો ચાલીસ બોટલ દારૂ અને ચાર હજાર ચારસો ચોસઠ બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા સોળ પોઈન્ટ આઠ લાખની કિંમતનો દારૂ અને બિયર, રૂપિયા છ લાખની ગાડી તેમજ રૂપિયા દસ હજારના બે મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સ્થળ પરથી ભરતભાઈ હકાભાઈ ઝાલા અને પ્રકાશભાઈ ગીધાભાઈ ઝાલા, રહે વીજળિયા, તાલુકો થાનની ધરપકડ કરવામાં આવી છે. તેમની પ્રાથમિક પૂછપરછમાં પ્રવીણ ઉર્ફે પરમેશ હકાભાઈ ઝાલાનું નામ સામે આવ્યું છે. દારૂ મંગાવનાર અને સપ્લાયર અંગે વધુ તપાસ વાંકાનેર તાલુકા પોલીસે શરૂ કરી છે. Report by Himanshu Solanki, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.